એવી આ આ દુર્ગા તીર્થમાં દુર્ગા અહીંયા નવે નવ દુર્ગા અહીંયા બેઠી, જાગતી જોત જગદંબા બેઠી છે. અને આજનું સાયન્સ વિજ્ઞાન જેને બ્લેક હોલ કહે છે, એક બ્લેક હોલમાં આખું બ્રહ્માંડ હમાઈ જાય, પણ આ તો કોટી બ્રહ્માંડનું સંચાલન કરવા વાળી માવડિયું છે, જોગમાયા છે. અને એક વાત મને ગમે છે કે આઠ દસ વર્ષ પહેલા, દસ કે પંદર વર્ષ પહેલા નેધરલેન્ડમાં એક જ્વાળામુખી નીકળેલો, એક જ્વાળામુખી, અને આખા યુરોપની ફ્લાઇટો ઉડવાની બંધ થઈ ગયેલી એ વખતે. એટલે કીધું કે કેમ? તો કે જ્વાળામુખી નીકળ્યો છે, કોઈ પ્લેન ન ઉડાડી શકાય, દુર્ઘટના બની જાય, વાર ન લાગે. એટલે એક જ્વાળામુખી નેધરલેન્ડમાં નીકળે અને આખા યુરોપના પ્લેન ફ્લાઇટો ઉડવાના બંધ થઈ જતા હોય, તો આ મા માટે દુર્ગા કયો, એને મોગલ કયો, એને પીઠળ કયો, એને આવડ કયો, એને હોનબાઈ કયો, એને રૂપલ કયો, એ મા માટે અમારા કવિએ ચંદબરદાએ નવસો સાડા નવસો વર્ષ પહેલા એમ કીધું છે કે એક દાવાનળ નહીં કે તો કે તુહી કોટી દાવા નલમ જ્વાલ માલા અને તુહી કોટી ભયભીત રૂપમ કરાલા. એવા એક કરોડ જ્વાળામુખીનો હાર પહેરીને યુદ્ધના મેદાનમાં દુર્ગા ઉતરે છે, ચામુંડા ઉતરે છે. ભલા માણસ એ ભગવતી એ મા છે. ભગત બાપુ કહેતા કે કોપે નભ કડકત ધરણી ધરકત ખડગા પડકત ભડ ભડકમ રણ મેખા રડકત મેર સુમ રડકત થડરડ થરકત અસ અરકમ ફેફડ સુર ફડકત ગોતલ ગડકત ભયભત અણભત જરજુંડા ખડગે ધર ખંડા ngસુરંગ ત્રંડા ભય બ્રેકુંડા ચામુંડા જય ભય બ્રેકુંડા ચામુંડા. પધારો સાગરમાં વહતાભાઈ. બધા જ મહેમાનો આવ્યા છે, રાજુભાઈથી લઈને અહીંયા જેટલા મહેમાનો અહીંયા મને દેખાય છે એ બધાય મહેમાનો, માતાઓ, બહેનો, વડીલો, બધાયનું, સંતો, બધાયનું રામપરા ધામ વતી, અમારા બધા કલાકારો વતી અહીંથી હું સ્વાગત કરું છું. પણ એ ભગવતી માં ચંદવરદાય હજાર વર્ષ પહેલા એમ કે છે કે આવી વિકરાળ હોય માં, તો કોઈને પ્રશ્ન થયો કે માં આવી વિકરાળ હોય તો એના બાળકની શું દિશા થાય, બી ન જાય? તો ચંદબરદાએ ચોખવટ કરી કે એના સ્વરૂપ પાસે માં કેવી હોય તો કે તુહી કોટી શ્રૃંગાર લાવણકારી અને તુહી રાધિકા રૂપ રીજે મુરારી. એના સ્વરૂપ પાસે તો રાધિકા જેવી હોય, ત્યાં વિકરાળ ન હોય. પણ જ્યારે ચંડમુંડને ચપટીમાં ચોળવા માટે પૂજ્ય ભુવા હતા પધાર્યા છે, એમને પણ વંદન કરું છું અહીંયાથી, નાયણા હતા ને. એટલે આ બધા થડા જાગતા થડા છે, ત્યાં હાંગા હતા બેઠા છે. આપણે કોઈ પણ કામ એમને કરો ને, હોપો ને, એટલે એ કામ આપણે હજી આમ કલ્પના ન કરી હોય ત્યાં થઈ જાય. હિરણને કાંઠે હાંગા હતા બેઠા છે. અને એ ભોળી, આને જ્યાં ભોળ પણ હોય ત્યાં માતાજી ભગવાન બધા ભોળ પણ હોય ત્યાં જ આવે છે. એ અનુભૂતિની વાત છે, એનું વર્ણન એ ન થાય. આમાંથી કોઈ એમ કહી દે ને મને માતાજી મળી હતી કે મને ભગવાન મળ્યો ને ભેટી ગયો ને મને સાક્ષાત્કાર થયો ને પછી વર્ણન કરે ને બે કલાક, એટલે માનું કે હજી ખોટો છે. મૌન થઈ જાય ને આંખમાંથી આંગળા પડવા માંડે માનું કે આને અનુભૂતિ થઈ ગઈ.
અનુભૂતિ થાય પછી વર્ણન નથી થતું. અર્જુન જેવા અર્જુન નથી કરી શક્યો, સાંભળી જ લીધું ખાલી. વાલા તારા વેરાટ રૂપને ભાળી ભાળી અને ધનંજય ધ્રુજી ઉઠ્યો રે લોલ. આ હા હા. ગ્યારમી અધ્યાય દિવ ચક્ષુદે દિખાયો રૂપ, કેતે શીશ નેત્ર પાઈ કેતે ભુજ ધારી હે, અને સૂર્ય ચંદ્ર અગ્નિ જૈસે શસ્ત્ર ઓર ભૂષણ હે, અને દાતન કી રેખ બીચ મરી સેન સારી હે. અર્જુન જોઈ લે તું દુનિયામાં કેવા થાય, પણ તું શું કહી હગે? પછી એની અનુભૂતિ એમ અહીંયા જે આવે સાચો ભાવ લઈને આવે અને અનુભૂતિ ન થાય તો અમારી માં ન કહેવાય. ભલા માણસ, ભાવ સાચો હોવો જોઈએ. અહીં એન્જોય કરવા નહીં, અહીંયા આત્મદર્શન કરવા માટે આવવું જોઈએ. અમારી આયુના થડે ઉર્જા મળે છે અને આ દુર્ગાના નોરતા ચાલે છે. અષ્ટમી છે આજે, માગો ઈ મળે એવી ભગવતી છે, એવી બ્રહ્માંડ ભાવ. એટલે ભગત બાપુ કહે છે કે ઈ દુર્ગા જ્યારે ચંડમોંડને મારવા માટે, રક્તબીજને રોળવા માટે, ધૂમરાક્ષને ધમરોળવા માટે ઉતરે ત્યારે રણપડ લગ રક્ત હૈદળ હકબક દેતા દકમક લય ખડગા સમરે ધ સકમક કોપ શક્તક રૂંઢળ ભગવત દે વડગા ધદરગ દળ ધગધગ ભરતમાં અમખમખ ભાસત ભખ ભખ ભરકુંડા ખડગે દર ખંડા અસુરંગ ત્રંડા ભાઈ ભ્રેકુંડા ચામુંડા જય ભાઈ ભ્રેકુંડા ચામુંડા. પધારો નરહરભાઈ અમારે કરેણી સોનબાઈ માના ધામથી. કે સિંહ પે સઢી હશે વો તો કસુ તો કરામત હે. સિંહ ઉપર કે બેઠી છે એમાં કંઈક તો કરામત હશે ને કવિ, કે એવી સિંહ ઉપર સવારી કરવા વાળી માં અહીંયા જોગમાયા બેઠી છે અને એ જોગમાયાના સાનિધ્યમાં શ્રદ્ધા અને ભાવનું બધા ભાતું લઈ અને અહીંયા આવ્યા છે. એટલે મને કરણીજીને યાદ કર્યા, માને ઘમ ઘમ બાજે ત્રંબાગળા અને હુવે નકીબા હલ, તું હાદા ધાજે થઈ હાબધી અમાણી કિનિયાણી કર્નલ, બાઢાળી બહતા અને રાઢાળી ત્રંબક રૂડે, તેથી સાઢાળી સહતા દાઢાળી ઉપર કરે. હમણાં મેં રાવ બીકાને યાદ કર્યો, ઈ બીકાને પોતાના બાપથી રિહાઈ ગયા. એવું હાલતું હોય ક્યાંક થોડું, પોતાના બાપથી એને કહી દીધું કે મારે તમારા રજવાડામાં મારે કાંઈ જોઈ નહીં, જોધપુરમાં મારે કાંઈ જોઈ નહીં, નીકળી ગયો. અને માં જ્યાં લાકડી હાથમાં લઈને ઢોરા ચારતા હતા આ કરણી, ન્યા ગયા અને કીધું કે માં કઠે જાઉં, હું ક્યાં જાઉં? અને એને કીધું કે જા, બિકાનેરનો ધણી બનાવું તો માનજે કે આ કરણીજીએ બનાવ્યો છે ભલા માણસ. એટલું નહીં પણ તને પરણાવીશ, હું માં છું, તારે લગ્ન કરવા છે ને એ મને ખબર છે ક્યાં કરવા. અને રાવ શેખાને અહીંયા માગું નાખ્યું, અને માગું નાખ્યું એટલે રાવ શેખાએ વિચાર કર્યો, એના બાપુ પાસેથી રિહાઈ નીકળી ગયો છે, જોધપુરના સ્ટેટમાં આનો કાંઈ ભાગ નહીં, આને હું દીકરી કેવી રીતે આપું? એટલે માને ધીમે દઈને કીધું હતું કે હું જોઈશ એમ. પણ માને ખબર પડી કે ના પાડી. અને રાવ શેખા ભાટીને મુલતાનના બાદશાહે કેદ કર્યો મુલતાનની જેલમાં. ભાઈ સાંભળજો, માનો પ્રતાપ કેવો હોય. મુલતાનના બાદશાહે મુલતાનની જેલમાં કેદ કર્યો.
અને રાજપૂતાણીને ખબર પડી ગઈ કે હવે માં સિવાય બીજો કોઈ આધાર ન હોય, માં પાસે જવું પડશે. અને કહેવાય છે રાજપૂતાણી આવ્યા, આઈ કરણીજીને કીધું આવીને કે એમના બાપુએ જે ભૂલ કરી હોય તે, પણ મારી કુંવરી રંગકુંવરબા છે એ હું બીકાને આપું છું, તમે જાન લઈને આવો પરણવા માટે. અને બીકાની જાન લઈને પરણવા માટે આવો એમ જ્યારે કીધું ને ત્યારે માએ કરણીજીએ કીધું કે બહુ સારું, આશીર્વાદ માના, એટલું કીધું. પછી ધીરે દઈને રાજપૂતાણીએ એટલું કીધું કે માને કરણીજીને કે માં તમે જાન લઈને આવો, હું મારી કુંવરી બીકાને પરણાવું, પણ કન્યાદાનના માંડવામાં કન્યાદાન કરવા માટે જો બાપ હોય ને તો સારું લાગે એમ, બાપ હોય તો સારું લાગે, એનો બાપ તો હોય ને એમ. એટલે કરણીજીએ શું કીધું ખબર? હોય જ ને, દીકરીના લગ્ન હોય ને બાપ કેમ ન હોય? પછી શ્રદ્ધા કોને કહેવાય માયા મામા? પછી એમ ન કીધું, જોઈજો, પછી રાજપૂતાણી એમ ન કીધું, કરણીજી એમ કહી દીધું કરણીજીએ કે બાપ તો દીકરીના લગ્નમાં હોય જ ને કન્યાદાનમાં, કેમ ન હોય? પછી રાજપૂતાણી એમ ન કીધું કે કેવી રીતે બનશે, મુલતાનની જેલમાં છે બાપ પૂરેલો અને અહીંયા કેમ આવી છે, એને પૂછ્યું નહીં. આને શ્રદ્ધા કહેવાય. પૂછ્યું નહીં, એને કાંઈ ન પૂછ્યું, બસ એ પૂછ્યું નહીં અને વૈયા ગયા. પછી જે એ સમય ટૂંક સમયમાં ઘડિયા લગ્ન લેવાણેલા, જાન લઈને કરણીજી આવ્યા અને કન્યા પધરાવો સાવધાન, જાન માંડવામાં આવી ગઈ. અને કન્યા પધરાવો સાવધાન જ્યારે કીધું ને ગોર બાપાએ, ત્યારે રાજપૂતાણીની આંખમાંથી આહુડા પડી ગયા, આહુડા પડી ગયા આંખમાંથી. અને એટલું કીધું, હે ડોકરી, હે માં, કળજુગ આવી ગયો એવું લાગે છે. કેમ કે ચારણની ડોહિયું બોલે એમાં કોઈ દી ફેર પડે નહીં, પણ આજ કળિયુગ આવી ગયો, હું ક્યાં જાઉં, પૂરું થઈ ગયું. કાં મેં તમને કીધું તું કે કન્યાદાન કરવા માટે માંડવામાં બાપ, દીકરીનો બાપ હોય તો સારું, તો તમે કીધું બાપ તો હોય જ ને, કેમ ન હોય? કે તો કે આનો બાપ મુલતાનની જેલમાં છે, મુલતાન બાદશાહની જેલમાં. માં અને ગોરદાદો કે છે કન્યા પધરાવો હવે. અને તઈ દાઢિયાળી દેવી ઊભી થઈ ભાઈ, એકસો ચાલીસ વર્ષની ઉંમર હતી ત્યારે, આમ લાકડી લઈને ઊભી થઈ માં જાગતી જોત જગદંબા હો ભાઈ, આ હા હા. અને ઊભી થઈને કીધું કે જા, હજી કન્યા ક્યાં માંડવામાં આવી છે? આઈ રાજપૂતાણી પોતાની દીકરીને લેવા માટે ઓરડામાં જાય, માંડવામાં લઈ આવવા માટે. અને આયા કરણીજીએ હમણીનું રૂપ ધારણ કર્યું. ઘારા રા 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 કાડા રા બ્રહ્માંડ યે કિસા કાડકા ગાડા ગાડા દાદી ચાલવું સલામ. આભા મંડળમાં ઘારા રા કરતા નીકળ્યા. મુલતાનમાં જઈ એક ક્ષણમાં મુલતાનના બાદશાહની જેલ તોડી અને આમ પંજામાં પકડી ખંભે નાખી. અહીંયા માંડવામાં જ્યાં ઓરડામાંથી દીકરી આવી ત્યાં બાપને કન્યાદાન કરવા ભેળો બેહારી દીધો. કરી દે કન્યાદાન, ભલા માણસ હું કરણી છું. આ હા હા.
આ માં છે, આ જગદંબા. એટલે આજ પણ રાજસ્થાનના કોઈ રાઠોડો હોય, ભાટી હોય, લોગો કરણીજીનો સમળીનો લોગો રાખે છે આગળ. ચકલું માઠા વતરી ધીન ગાંઠી દેવલ, ઝીણીરી કુખા જન્મિયા કિનિયાણી કર્નલ. અને એક વાત હજી તમને કરી દઉં, યાદી થઈ એટલે, આ વાત છે એકસો પંદર વર્ષ પહેલાની. અને અંગ્રેજ બિકાનેરના મ્યુઝિયમમાં કહે છે, મેં એવું સાંભળ્યું છે, હજી ફોટા રાખવામાં આવ્યા છે. સાંભળજો આ વાત, માં શું છે? એક એક દુર્ગાના સાનિધ્યમાં બેઠા અમારી રામપરાવાળી માં રૂપલ બધાને આવકારો આપે. અહીંયા અંગક્ષેત્ર ચાલે છે, શિક્ષણ માટેના કાર્યો થાય છે, સમાજના સમાજને એક કરવાના કાર્યો માં કરે છે. જે આંગણામાં અમારી આઈ રૂપલ પગ મૂકે ને ત્યાં રીહડા હોય ત્યાં સમાધાન થઈ જાય છે. એવા કેટલાય દાખલા છે ભલા માણસ, એ અમારી માં છે. હા, સમાજ માટે અને દરેક સમાજ માટે કોઈ જ્ઞાતિ એવી નહીં કે અહીંયા એના કાર્યો ન થતા. સમૂહ લગ્ન આપ બધા જોવો છો, જોડવાનું કામ કરે એ આયુ હોય છે. અને અમારી આયુ બોલે છે. અમારે ગોરવિયાળીમાં એક આય હતા, મેં સાંભળેલું બસો વર્ષ પહેલાની વાત છે, બોલે થયો. હા, કોઈને શંકા ન કરવી. તો એ હવારમાં સાય ફેરીને આમ ડેર આમ કરીને માખણ કાઢતા હતા, ઓલામાં તવામાં માખણ લેતા હતા. એમાં પારુને નવા નવા બોસ કઢવેલા, બોસ કાઢે ને કાન કાપે, બોસ કઢવેલા કાગડા ઓસિંતાના ઉતર્યા. બોસ કાઢેલા તાજા હોય કાન કાપી જાય કાગડા, તો ઓસિંતાના કાગડા ઉતર્યા. કઈને ગયેલા, ડોહીએ કીધેલું એમના હાહુએ કે ધ્યાન રાખજે કાગડા પારું ઠોલી ન જાય. હવે એ ડોહીમાં ક્યાં ઘરમાં આવી છે ને આ માખણ લેતા હતા ચારણાઈ, અને એમાં ઓસિંતાની જ્યાં નજર પડી ત્યાં પંદર કાગડા સોટેલા કરા કરા કરીને. અસબુ યાદ આવ્યો, અરે મારા હાહુ ખીજાય ના કાગડા. એટલે સીધું જે માખણ વાળા હાથ હતા એ આમ કરીને મરો, આ મરતાય નથી, એ મરતાય નથી કરીને આમ સાહીના છાંટા આમ ઉડાડે. એ પનરે પનર ટપોટપ કાગડા જોકમાં મરી ગયા હતા ભલા માણસ. આ કોઈ બુદ્ધિને એક બાજુ મૂકો ત્યારે સમજાય. અને પછી એના હાહુએ એટલું કીધું કે બેટા મેં તને ધ્યાન રાખવાનું કીધું તું એ સાચું, પણ ચારણ આયુને બોલવામાં વિચારીને પછી આ આખી જિંદગી બોલ્યા જ નહીં. હું બોલું ને કંઈક થઈ જાય તો કોકને, તમે વિચાર કરો, હું બોલું ને કંઈક થઈ જાય, હું બોલું થાય છે, હું બોલું કંઈક થઈ જાય કહેવાનો આ બધા પ્રમાણો હોય છે. અને આ દેશની કોઈ પણ નારી શક્તિ, આજ પણ હું એમ કહું છું કે ડગલા ભરે ને એના ચારિત્રની જે તાકાત છે. બેનું દીકરીઓ મેકઅપ કરે એ સારી વાત છે, એમ કઈ ખરાબ ઓલું નથી. બેનુંને તૈયાર થવું, સારું લાગવું બહુ સારી વાત. તમે તમારે તમારા પતિના ખર્ચા પ્રમાણે મેકઅપ કરો, એનો કાંઈ વાંધો નહીં. પહેલી તારીખે પાછું એનું બધું ભેળું થઈ જાય એટલું કરું. પણ સાંભળજો, એનો કોઈ વાંધો નથી. પણ હવે સાંભળજો, હું કહું, મારા દેશની દીકરી, મારા દેશની આરી નારી, એનું ચારિત્ર ઉજળું હોય અને એનું જે રૂપ ખીલે ને એવું બ્યુટી પાર્લર કોઈ દુનિયામાં હજી શોધ નથી થઈ. ભલા માણસ, તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો.
હા, એ તો પાકી વાત છે. હા, એટલે નારી નારાયણી આપણે ત્યાં આપણે ત્યાં દુર્ગાની દુનિયાના દેશો જે આજે વાતો કરવા વાળા છે એ સ્ત્રીને વસ્તુ માને છે. આપણે કાંઈ ઓલી કોઈની ટીકા નથી, પણ દુનિયાના કોઈ દેશ છે એ સ્ત્રીને વસ્તુ માને છે. એક એક જ ભારત વર્ષ એવો છે જ્યાં નારી શક્તિને નારાયણી કહેવામાં આવે છે. નવ નવ દિવસ જેની પૂજા થાય છે, જેને દુર્ગા રૂપ કહેવામાં આવે છે, એ ધરતી છે. એટલે હું આ વાત તમને ગાતા ગાતા પછી મારે ભાવ એકાદો પણ ગાવો છે અહીંયાથી. પણ આ બહુ સરસ સાચી વાત, એકસો ને પંદર વર્ષ પહેલાની તમને વાત કરું. હા, ઓગણીસો ને દસ ની વાત છે. રાજસ્થાનની ધરતી અને બિકાનેર મહારાજા ગંગાસિંહ એ ઇંગ્લેન્ડ ગયેલા. ઇંગ્લેન્ડના મહેમાન થયા, મહારાણી વિક્ટોરિયાના મહેમાન થયેલા. બહુ ઠાઠ માઠમાં રહેવા વાળો રાજપૂત. ધરા શીશ સો ધરે મરે પણ ખેદન મોકે ભાગે નહીં સો લરે સુરબદ ગદીન ચુકે નિરાધાર કો દેખ દિયે આધાર ગાફ બલ અડગ બચન ઉચ્ચાર સ્નેહ મેં કરે નહીં છલ પરત્રિયા સંગ ભેટે નહીં અને ધરત ધ્યાન અવધૂત કો કવિ સમજ ભેદ પિંગલ કહે કે યહી ધર્મ રજપૂત કો જિનકો ખાયો અન્ન બિગારત ના કબુ ઉનકો જિનકો સિર ઉપકાર આપ દિયે બદલો ઉનકો. હાવજ કોને કહેવાય? સિંહ એટલે શું? તો કે જીનકો સિર ઉપકાર આપ દિયે બદલો ઉનકો. એક વાર કોકે પાણી પીવરાવ્યું હોય ને મરે ત્યાં સુધી એને હક ન થાય કે હું એને બે લોટા કઈ પાછું પીવરાવી દઉં, આને સિંહ કહેવાય. હા, ભૂલે નહીં. એટલે ઠાઠ માઠ વાળો રાજપૂત ગંગાસિંહ રાજસ્થાનમાંથી લંડન જાય છે અને લંડનમાં મહારાણી વિક્ટોરિયાના મહેમાન થયેલા, બીજા ઘણા સ્ટેટ હશે. એમાં વાતમાંથી વાત નીકળી, સત્ય ઘટનાનો પ્રસંગ છે, સાંભળજો. વાતમાંથી વાત નીકળી એટલે મહારાણી વિક્ટોરિયાએ કીધું, એના સામંતો બધા એમણે કીધું પહેલા, પછી વિક્ટોરિયાએ કીધું કે તમારે તમારે આગે શેર લગતા હે, સિંહ લાગે ને રાજપૂતોની આગળ, તમે પાછળ સિંહ લાગે ને, એટલે કે સિંહ લાગે છે તો એવું તમે શું કામ કરો છો એમ? તો કે અમે ખબર નહીં, અમે નથી લગાડ્યું, પણ અમે પહેલેથી લાગે છે સિંહ તો લાગે છે, શેર લાગે છે તો લાગે છે, હવે એમાં શું બીજું હોય? તો કે નહીં, એવું કંઈક પરાક્રમ હોવું જોઈએ. પછી એણે કીધું કે અમે છે ને સિંહથી એ બીતા નથી. વાહ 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 મામા. નથુ મામાને ઓસિંતાનો ઉમળકો આવ્યો, ગૈરમાં જમીન આવ્યા ને એટલે હાવજની મજા છે હોય. હાવજા ડાણ છે હાક જ્યાં હાંભળે પડે વેરી તણા ગાઢ પોસા. એ આવતો હોય ને પંજા નાખતો આવ્યો સિંહ ડાલા મથો કાળ જાળ દાડાળો હાલિયો તે તો ડુંગરા ડણક નન હાથિયા મૃગરા ઝુંડ હાલિયા પથીરે માથે લાગિયા કટારા કેતા કરે ના બડાકા. પણ ઈ હું હજી આગળ લઈ આવી સપાખરા, પણ હજી આ વાત બહુ નાનકડી હારી છે. એ વાતમાંથી વાતની તત થઈ અને પછી કીધું કે નહીં, હાવજના જેવું કંઈક પરાક્રમ કરી બતાવો. એટલે એણે કીધું પરાક્રમ શું કરવાનું હોય? તો કે સિંહ અમારે અહીંયા ગાંડો કરેલો પૂરેલો છે, વાઘ શેર, એટલે વાઘ શેર બોલે ને, કોઈ શેર ક્યાંય પણ લખવામાં આવે ને, શેર કોને કહેવાય? શેર હિન્દીમાં વાઘને કહેવાય, સિંહને બબ્બર શેર કહેવાય. સિંહ છે ને એ બબ્બર શેર છે. હા, એટલે વાઘને બહુ ગાંડો કરીને રાખેલો વાઘ, અને કીધું કે આ વાઘના પિંજરામાં જાઓ અને વાઘને મારી નાખો, તમે તમારા હથિયાર લઈને જાઓ, તમે સિંહ છો તો સિંહ, શેર છો તો શેરની સામે બાંધો. અને એણે કીધું કે હવે તો ઓલી આબરૂની વાત આવી ગઈ ને, હવે તો પણની વાત આવી ગઈ, હવે તો આર પાર ઉતરવું પડે, મરી જાય શું પડ્યું રહીએ છે, વટની વાત આવી ગઈ, અસ્તિત્વની વાત, અને ઇંગ્લેન્ડની ધરતીમાં પાછું. અને એણે કીધું કે હું કરવા તૈયાર છું, સિંહની સામે વાઘના પિંજરામાં જવા માટે તૈયાર છું, પણ મારે સમય જોઈએ. આ બનેલી વાત એકસો પંદર વર્ષ પહેલાની વાત કરું, ઓગણીસો દસની વાત કરું છું. મારે થોડોક સમય જોઈએ, ગંગાસિંહે કીધું. અને સમય શેના માટે માંગ્યું તો ખબર? ઇંગ્લેન્ડથી પાછા એ વખતે દરિયા કેડેથી આવતા જહાજમાં, ઇંગ્લેન્ડથી પાછા પોતે રાજસ્થાન આવ્યા. એ કે મારે મારી ડોસીના દર્શન કરવા માટે બિકાનેર જવું પડે, મારી કરણી સિવાય મારી તાકાત નથી કે હું સિંહ લગાડી શકું પાછળ. આ બનેલી ઘટના છે. અને ત્યાંથી પાછા એ દરિયા કેડેથી રાજસ્થાન, ભારતમાં આવે છે, ઇન્ડિયામાં આવે, રાજસ્થાન આવે. કરણીજીને પગે લાગીને કીધું કે માં, હે ડોકરી, ઘમ ઘમ બાજે ત્રંબાગળા હુવે નકીબા હલ, હાદા ધાજે થઈ હાબધી કિનિયાણી કર્નલ, બાટાળી બહતા રાઠાળી ત્રંબક રૂડે, સાઠાળી સહતા દાટાળી ઉપર કરે. હે માં, તારા નામના વટથી પાછો ઇંગ્લેન્ડ જાઉં છું, મારતોય ભલે જીવાડતોય ભલે. અહીંયા આવ્યા, અંગ્રેજોના ચોપડે પણ આ લખેલો લેખ છે હો. અને પાછા ઇંગ્લેન્ડ ગયા અને પછી કીધું હવે બરાબર, અબ બરાબર હે, હવે લેવો લેવો આપકા શેર કો, લઈ આવો તમારા વાઘને. અને કહેવાય છે હરીખમ પિંજરું આવ્યું, હજારો માણસો જોવા માટે કેટલાય ભેગા થઈ ગયેલા હશે. પધારો, આવો બાપુ, આવો સંતો પધારો. કાંઈ ન હતા પવન પાણી જાળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હતા વિવેક જ્ઞાન ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હતા આકાશ ધરા રામૈયા રામે હી રામા ઉતા આપે. આહા. કાંઈ ન હોતા પવન પાણી જાળા થળા અહંકાર વેદ વાણી મંત્ર જંત્ર ન હતા વિવેક ધર્મ કર્મ ચંદ્ર સૂર ન હતા આકાશ ધરા રામૈયા રામે હી રામા ઉતા આપે. બુદ્ધિ થકી કરતાર સબ તે નિપાઈ બીજી રીતિ સીધી નવે નીતિ દિયા રંગ રૂપ. આહા, જય હો. કાયા કાચો કામ કૈલ કારી મીનાકારી કામ કાચો કાયા કો બનાવ કાચો કાપી હે બ્રહ્માંડ બાગે હાથો માવા હાથો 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 એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાચો છે, હાચો છે, હાચો બાબા હાચો. એક હિંસરા કો સામ કૂડો દેવરો મંડાણ મૂળ ગીરી મેર સબે કૂડો, કૂડો હે જમી કો પીઠ કૂડો અહંકાર, કૂડો હે કોરંબ અંબ પવન જમાવ, કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાલ. પણ હું આ વાત પૂરી કરી દઉં. ઈ મહારાજા ગંગાસિંહજી પાછા રાજસ્થાનથી પાછા ઇંગ્લેન્ડમાં જાય છે, મોટું પિંજરું આવે છે, એમાં ફાટેલો વાઘ છે અને પછી રાણી વિક્ટોરિયાની હાજરી છે. અને પછી કીધું કે હવે જાઓ પિંજરામાં વયા જાઓ, તમારી વાહે સિંહ લગાડે છે એ સાબિત કરો. અને ડોકરીનું નામ લઈ, જગદંબાનું નામ લઈ, બાઈ આવી એ સંકટા પડે તારવા ચારણા બેડો નામરા બ્રાહ્મણા લીયા વધારણી નૂર તાતો ચારણી પધારે મૈયા સુધારણી કવે સરા હિંગળાજ રાજ માતા હાજરા હજુર જાણતરી ગાતરાડ કાળિકા ભવાની જપા રવેચી અંબિકા દેવી કથા જગરાઈ વડાવડી આશા પૂરી ડુંગર રેચી ખરડા વાળી માઢ રાળી તુજ નમા ભુજાળી મોમાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મે હારી અખા વિજયસણી વાગેશ્વરી દેવી આવડાઈ પાવાવાળી ત્રિશુલાળી ભેળિયાળી ધજા પ્રેમે તોતળા બેચરા હોલ કામળા કટાઈ કાવંડ ગાવડ ગેલ ખોડિયાર બૂટ હાથી વર્ણ બુદ્ધારણી કરે સેવકારી વાર નંગાવે સુરંગા ઉગે આવીએ તો રહે નામ અમાણે ભરોહો દેવી તમાણો આધાર, દેવી તમાણો આધાર. હા નરભાઈ, ઈ ટૂંકમાં કહી દઉં, મને મારા સમયમાં મારે વાત કહેવી છે એટલા માટે. ડગલા માંડ્યા અને એક તરવાર દીધી હાથમાં અને સડાપ સડાપ ડગલા માંડ્યા. પણ પિંજરું બહુ લાંબુ હતું, આમ આમ લાંબુ, અહીંથી ઓલા કેમેરા જેટલે લાંબુ પિંજરું લઈ આવેલા, કેટલા જણા ઉપાડી, એમાં ફાટેલો વાઘ. આમ ઊંચું હતું, ખાલી માથોડાથી જ રાખ, આમ બહુ પોળું નહીં, આમ લાંબુ ખરું, પોળું નહીં એટલું, આમ કદાચ હશે આટલું પોળું, આથી થોડું વધારે હશે. અને ઈ પિંજરાને આમ ખોલવામાં આવ્યું, સામે ખૂણે બેઠો તો વાઘ, પિંજરું ખોલ્યું, ગંગાસિંહે માં કરણીનું નામ લઈને અંદર ડગલા દીધા, તરવાર કાઢી. હવે તરવાર કાઢીને ઘા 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 કરતો આમ કરી અને આમ દોડ્યો વાઘ. વાઘ માથે આવ્યો ભાઈ. એ આવતાની હારે આ ઇતિહાસ સાક્ષી પૂરે છે, એકસો પંદર વર્ષ પહેલાનો બ્લેકિંગ વ્હાઇટ કેમેરા એ વખતે આવી ગયા હતા. કેમેરામાં ફોટા પડતા હતા, એક ધારે સડાપ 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 ફોટા પડતા હતા, વિના શું બને છે. આ બનેલી ઘટના તમને કહું છું. બ્લેકિંગ વ્હાઇટ ફોટા પડવાનું ચાલુ હતું, અહીંયા વાઘ દોડે છે, ઘા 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 કરતો આમથી વાઘ આવ્યો. અહીંયા ગંગાસિંહે તરવાર મ્યાનમાંથી કાઢીને ઘા કર્યો, પણ તરવાર આમ કરીને આમ મારે ને તો જ મારી હગે, આમ જે જોરથી ઝાટકો જે બહાર હોય એમ નહીં તો તો અડી જાય. પિંજરું માથોડાથી થોડુંક જ ઊંચું, પછી આમ કરીને આમે આગેથી ન લઈ હગે. એટલે ઘા કરવામાં તરવારને તો ઘા જોઈ, ભાલું હોય તો જ આમ થાય, તો ખાલી વાહે જ જગ્યા જોઈ. તરવાર તો જોરથી મારે તો થાય ને, એવી રીતે ન એ આમ તરવાર કરીને આમ કરીને આમ કર્યું, એ આમ કર્યું અને ભટ કરતું વાઘનું ભોડું નોખું થઈ ગયું, ધડથી મસ્તક નોખું કરી નાખ્યું. વાઘ તળ સીધો પાટ પડીને તડફડવા મંડાણો અને મોઢું ફાટ્યું રહ્યું, વાઘ મરી ગયો. અહીંયા ફોટા પડી ગયા. ગંગાસિંહને એક લોહીનો ફુવારો મોઢા ઉપર ઉડ્યો અને પાછો આમ કરતો કરતો વાય ફરકે મુસળિયું અને રયણ જબુકે દંત, જોઈ લ્યો પટોળા વાળિયું, આ તો લોબડિયાળીનો કંદ. ઈ ગંગાસિંહજી બહાર નીકળ્યા. રાણી વિક્ટોરિયા અને અંગ્રેજો બધા ઊભા થઈ ગયા. હવે મજા આવે છે વાતની, સાંભળજો. અને પછી કીધું કે જલ્દી તસવીરને ફોટાને તમે ધોવો જલ્દી. એ વખતે ફોટા ધોઈને પછી નીકળે ને સીધે સીધા, અત્યારના જેમ આમ કાઢ્યો ને આ દેખાડ્યો કેવો આવ્યો એમ નહોતું. આ બનેલી ઘટના અંગ્રેજ ઇતિહાસકારમાં લખેલા છે, બિકાનેર સ્ટેટના ઇતિહાસમાં લખેલો છે. હવા સો વર્ષની આસપાસની આ વાત સાંભળજો. ઈ ફોટા ધોઈને જઈ કાઢવામાં આવ્યા ને, આઈમાં ફોટા જ્યારે ધોઈ અને કાઢવામાં આવ્યા ને કે એ પોસિબલ કેસે હે, એસે કરકે આપ મારતે હો, આમ કરીને આમ તમે મારો ને સીધો હાવજનું માથું કપાઈ જાય, વાઘનું કેવી રીતે બને? એ ફોટા ધોઈને કાઢ્યા ને એમ કહે છે, એ ફોટા જોયા તો ખબર પડી અહીંયા મહારાણા મહારાજા ગંગાસિંહ આમ ઊભા છે, અહીંથી વાઘ આવે છે અને વૈશમાં દાઢિયાળી દેવી કરણીજીનો ફોટો આવે છે. ભલા માણસ, આ અંગ્રેજ ઇતિહાસમાં લખેલો છે સાહેબ. આ આ બનેલી ઘટના કે છે એ હું તમને કહું છું. વૈશમાં કાળો આમ આમ ડિબાંગ જેવો જેને કહેવાય ફોટો આખો દેખાણો, દાઢિયાળી દેવી છે. ગંગાસિંહ તો કરણીનું નામ લેતો તો ઝાટકો તો કરણીજીએ કર્યો તો ભલા માણસ, એટલે એક ઝાટકે એનું માથું કપાઈ ગયું હતું. આ તાકાત સનાતનની છે, આ આયુની છે, આ તત્વની તાકાત છે. એ તત્વ લઈને હું તમે બેઠા છીએ.